Hello everyone, good morning, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? હોપ કે તમે મજામાં હશો ને હું પણ એકદમ મજામાં છું. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો નવ વાગી ગયા છે સાડા દસ અને હજુ અમે દમણમાં જ છીએ અને અત્યારે બીચ પર પાછા આવી ગયા છીએ, કેમ કે ચેકઆઉટ કરવાનું હતું.
અહીંયા પેલા પછી આપણે
બધા સામાન પેક કરે છે. મેં કીધું આપણે ફોટોશૂટ કરી આવી પહેલાં. તો ગટ્ટુ, ક્રિનાલી, મમ્મી અને મનોજભાઈ ને બધા આવી ગયા છે. કંઈ નહીં, ચલો આપણે અત્યારે મસ્ત મજાનું ફોટોશૂટ કરીએ.
દરિયે જવું છે. શું કરવા?
જો અમારે ગટ્ટુનું શૂટ કરવાનું.
દોડાવ દોડાવતી નહીં પડે. બધો અમારે ઘણો ખરો વિડીયો શૂટ થઈ ગયો છે. ગટુને પાસ્તા ચડાવે છે. હવે જા સોડી તૈયાર થઈ ગઈ છે. તારું પ્રી વેડિંગ છે આજે?
યસ.
વરાજો સંજયભાઈ જો આવે છે.
ગટુ ક્યાં આવી?
ગટુ ક્યાં આવ્યા આપણે?
આ શું છે? હું દરિયે આવી. આ જો એક પછી એક હાયલા આવે છે.
જી તે કાંઠે વહી આવે,
તો જો હવે અમે અહીંથી નીકળીએ છીએ, કારણ કે પોલીસ વાળા આવ્યા,
એમ કીધું કે ત્યાંથી હાલો, પાણી આવે છે.
પાણી આવે છે ને
પાણીનું નક્કી.
પાણીની ભરતી છે હમણાં. હાલો ગટુ.
હાલો ગટ્ટુ ને આવું છે.
હમ આપણે અહીંયા રમ ગટુ, આપણે અહીંયા બહાર હે ને ફોટો પાડવાના છે. જો આપણે સામે જો પોલીસ અંકલ છે, જો એ ના પાડી.
પોલીસ અંકલ,
જો પોલીસ વાળા ના પાડી કે અત્યારે વયા જાવ તમે, ઘર ભેગા થાવ.
પાણી આવે છે, ખોટા ડૂબી જાવ તમે.
હા, અહીંયા સુધી તો કાલ પાણી હતું.
કાંઠે આવી જાય ને પછી નહીં ના પાડે.
આ આની કરતા વધુ પાણી આવશે, કારણ કે અમા છે ને એટલે.
અહીંયા લગી આવી જાય ને પછી વાંધો નહીં આવે. અમાસ કઈ નહીં, પાણી આવી જાય પછી આવશે. ના નથી પાડતા, પણ પાણી આવે ત્યારે આવે.
તો જો આમાં ગટુએ વેન કર્યું તો આઈસ્ક્રીમ ખાવાનું ને હું મનોજભાઈ ને ગટુ જાય છે આઈસ્ક્રીમ લેવા.
ગટુ, આઈસ્ક્રીમ ખાવું છે તારે? કેવું ખાવું છે?
આઈસ્ક્રીમ ખાવું છે? કેવું ખાવું છે? કેવું ખાવું છે?
કયું વેનીલા કે પછી શું ખાવું બીજું?
વેનીલા. રોયા રોય કરે છે એટલે હવે કઈ નક્કી નહીં. એમ કે એને આઈસ્ક્રીમ તો લઈ જ દેવું પડશે.
કાંઈ નહીં, હાલો દુકાને દુકાને જઈએ.
કેમ મનોજભાઈ? ગટુ કયું આઈસ્ક્રીમ ખાવું
ચોકોબાર, મેંગો
કયું ખાવું ગટુ?
ગટ્ટુ ગટ્ટુ ગટ્ટુ
ગટુ ગટુ
તારે? કયું આઈસ્ક્રીમ?
બેટા, પપમાં કે કેન્ડી વાળું?
જો કેટલું બધું છે.
આ કયું છે? સાદું છે?
એ વેનીલા સાદું છે.
આ ખાવું છે?
બસ એ જ ખાવું છે.
હે
કયું ખાવું છે?
ચમચ વાલી.
હમ
હા, જેની એ એ
કે કોણ ખાવો છે?
મનોજભાઈ જો આઈસ્ક્રીમ જાય છે. શું ખાવું તારે?
કોણ ખાવો કે આઈસ્ક્રીમ ખાવું?
આ કોણ વાલું?
શું ખાવું છે ગટુ?
ત્યાં કોણ ખાઈ લેવો?
શું ખાવું તાર બટા?
કયું ખાવું દીકા? આ ખાવું કે આ ખાવું?
ચાલો.
આ તારે ખાવું છે?
હા, કોણ હા.
એને કોણ ખાવો છે? જો સ્કીમ કરી ગઈ.
હાલની આઈસ્ક્રીમ એના નાની હાટું લેતા જાય એક બે. આ કેટલા વાળા છે?
દસ.
હા હા, ક્રિશા હાટું એક લઈ લે થોડુંક. આપણે બધા હાટું એક એક લઈ લઈએ.
એક આપું કે બે આપું?
બે, ત્રણ, ચાર, પાંચ આપી દો.
ચાલ.
તો જો અમે અમારા હાટું બી આઈસ્ક્રીમ લઈ લીધું છે, ત્યાં જઈને મળીએ તમને.
તો ગટુને સોડા પીશ તો હું મનોજભાઈ પાછા જઈ સોડા લેવા. આમ જો
હમણાં આઈસ્ક્રીમ લેવા મોકલો તો પાછો સોડા. હું તો આની આની ઓલામાં જ રહું છું.
અમારે એને સેવામાં જ રહેવાનું. ઉતારો એને. હાલો હાલો ઉતાર.
હાલો ઉતાર દો, હાલો.
તો અત્યારે હવે અમે જઈએ છીએ ક્યાંક ફરવા. જો ગાડી કાઢી છે રીએ, તો બધા રેડી થઈ ગયા છે. આ જો હેલ્મેટ પહેરીને.
અત્યારે અમે ક્યાંય નથી ફરવા, ખાલી એલા આટો મારવા.
આ ગાડીઓ ગાડી આવે પીલી દે.
ફરવા જતા જ નથી, આટો મારીને આવીએ.
હારો હાલો આટો મારી આવી આપણે, આટો મારી. આમ જો બાપ દીકરી બે જો,
હા, જો આ જો આ જો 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 જો
આમ જો, આ જો, આમ જો, આ બે બે આમ જો બાપ દીકરી.
ટીંડું તો બે. હાય ક્રિશા. વાવ. તો જો અમે અહીંયા પહોંચી ગયા હતા ને ક્રિશા હું છું
કેમ ભરતી આવી છે ને પોલીસ વાળા ના પાડે છે, નથી જવા,
આજ આજ બીચ મારા ખ્યાલથી બધા બંધ જ છે.
એવું જ લાગે છે.
જો ઓલા પોલીસ વાળા જો સંજયભાઈ હારે વાત કરે છે. હા ક્રિશા હું છું?
મંત્રી આવે છે એટલે બંધ. લ્યો મંત્રી આવે તો એટલું બધું ફેસિલિટી આપવાની.
મને જો ભરતી આવતી એ છે
ભરતી ને મંત્રી આવે છે.
તે એમાં શું થયું?
મંત્રી વિકાસના કામની હેચિંગ કરવા આવે છે. એટલે પ્રફુલ પટેલ
એક દિવસ હું આવે ને ત્યારે આખું ગોવા બંધ કરાવી તમે જોવો.
હા એવું જ કરવું છે આપણે.
પ્રફુલ પટેલ એટલે વિકાસનું કામનું આવે છે હેચિંગ કરવા, કે આપણે જેવો સામાન્ય નથી.
એવું છે
હા સામાન્ય નથી તો આપણે સામાન્ય માણસ ફરવા આવ્યા છે ને
તમને કઈ ખબર ન પડે, નકરા એટલે ફોટા
તો આપણે કઈ ઇજ્જત જ નહીં ને તો તો
તો આપણે ઇજ્જત હે જ નહીં, સામાન્ય માણસની ઇજ્જત જ નથી.
ખબર પડે.
ઇજ્જત જ નથી ભાઈ અહીંયા.
તો અત્યારે આમ આવી ગયા છે ચર્ચ પર. જો અહીંયા છે ચર્ચ. આમ લીરો આવે છે તડકાનો. હાલો
હા
જો હા ચશ્મા ક્રીનાલીન પૂછો.
સ્ટોપ કર દે, સ્ટોપ સ્ટોપ કર.
ગમે અહીંયા.
બાયગન બાયગન.
પ્રિશા, આપણને ઉતારવા નહોતા દેતા તોય
તો શૂટ કરી લીધું છે, કેમ કે ચર્ચ મસ્ત હતું ને અહીંયા અવાજ ન કરે, પણ અમારી આ વેઝ હશે ને વેઝ ક્યાંય આપણી
ખબર વિનાનું હકણી ન બે.
સહી પકડે હે.
કાલ આપણે અહીંયા આવ્યા હતા, પણ આજે સામે બધા બીચ બંધ હતા એટલે પાછા દિવસે નહોતું જોયું તો હવે.
હા, કાલ આપણે હવે એક કામ કરો, મને ફોન આપી દો, હું થોડીક વાર અહીંયા બે
હા, તું બે જશે હાલ. એ તમે શું પીવો છો?
મારે ફોટા હું અપલોડ કરતી હતી, પેલા કરી દઉં ને.
અમે અમે આને કઈક કહેવાય આવું છે થોડું થોડું.
છાસ કે લચ્છી?
લચ્છી તમારે પીવી? લચ્છી પીવી હોય લઈ
મારે પીવી છે લચ્છી. હાલો.
લે
અમે અમારું ફોટોશૂટ કરી આવ્યા ને આ જો આનું અહીંયા ચાલુ છે. બે તો ફોટોગ્રાફર છે સમજો, એક આ બે, એક અહીંયા ધ્યાન રાખે છે. ના ફોટા પાડતા હતા ને આમાં આવી ગયો. જો સિંગમ છે, નાની આયલા આવે છે અને બે છે ને આમ રખડે છે, આમ આમ ફોટા પાડવા ગયા છે બે. ક્યાં છે એ બે? જો અહીંયા રહ્યા. જો સંજયભાઈ અહીંયા ફોટો પડાવે છે અને મનોજભાઈ ફોટો શૂટ કરે છે. મનોજભાઈ,
ફોટો પાડવો છે.
ગટુ, આ ગટુ જો ફોટા પાડવા હાટુથી રિહાણી. જો
હાલે ભાઈ, અમારા પપ્પાનો હાલો.
ગટુ ક્યાં જાવું? જો નાના નાની ફોટો પાડે.
અચ્છા, હાલો બોલો.
કેમ કેમ
ઉતાર, અહીંથી ઉતાર.
ઉતારી કે આ તો મને કાઢી.
જો બોલો.
ચલો અમે આવ્યા મેગી ખાવા, હું ગટુ.
હા,
અને આ ટેબલ ઉપર છે ને કિનાલી બે ગઈ. તો ગટુ શું કીધું? ગટુ શું કહેવાનું એને?
આય ઉતાર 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 ઉતારી કે
ઉતાર એટલે તો એને ઉતાર.
નો નો કે હવે નહીં.
આપણે મેગી ખાવાની ને. હા હાલો, અમે મેગી ખાઈ લઈ.
મેગી ખાઈ લ્યો. હાલો. હા, તો એ અરે તો એ લોકો બહુ આગળ નીકળી ગયા છે. અહીંયા ફોટા પાડવા આવ્યા હતા બધા. જો અહીંયા ગો સેમ ગોવા જેવું છે બધું. જો અહીંયા તમે ફોટો શૂટ માટે આવી શકો છો. અહીંયા જો બધા ફોટો શૂટ માટે જ વધારે આવે. આ જગ્યા એક નંબર છે બધી. જો અહીંયા જો વેડિંગ ચાલુ છે, પ્રી વેડિંગ. અહીંયા શું છે જોઈ લો આગળ.
ટોપનો ગોળો છે આગળ, હું તમને બતાવું. તો ફાઇનલી અહીંયા હરીન કૃષ્ણ બે છે ફોટો. એ જો છે બંદૂકનો ગોળો નીકળશે ને તો સીધો મારી બાજુ જ આવશે.
આ કી રેની આવા દે.
તો જો આવડવા શું છે એ ખબર નથી.
આ ગવર્મેન્ટ હાઉસ છે, દમણનું ગવર્મેન્ટ હાઉસ.
શું છે? અચ્છા
જે સરકારના જે લોકો રહે ને એની માટેનું છે.
હમ
કિલ્લો છે, ઓરિજિનલ કિલ્લો આ છે.
અરે એક કામ કર, તું હાકળ ખેંચ ને ઓલો ગોળો ચડાય ને આગળ ક્રિશાન બેડ.
હાલો એ એ ધંધામાં ધ્યાન દો.
તો અભી હમ આ ગયે દમણ લાઇટ હાઉસ. જો અહીંયા કોઈકનું સ્મારક છે, I don't know કોનું હોય.
આ ગલી હું ક્યાં જાય? હાલ તો જોઈએ જરી.
જઈએ હાલો.
ઉપર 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 ઉપર.
હીરો આપણે વીડિયો.
વાવ, લોકેશન ખતરનાક.
અહીંયા વચ્ચે સારું આવે,
ક્યાં વચ્ચે સારા ફોટા ને વિડીયો આવશે. અરે
વચ્ચે સેન્ટરમાં વહી જાઓ.
ઓકે
ભાઈ બ્લોગની શરૂ અહીંયા જો વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. જો આ હીરો હિરોઈન ઊભા રહી ગયા છે.
સ્ટાર્ટ.
હે હે
હવે આમ શેરી બાજુ જાવ ધીરે ધીરે.
તમારો પગ સ્લીપ થઈ ગયો.
આમ જોયું
થોડ થોડ શેરી બાજુ ફોર વ્હીલ આવે છે ક્યાં?
કૂતરા બિલાડા શું રખડે આમ છે આમ આમ જો આમ જો જો રિહાઈન બેહી ગઈ. અમારા કેમેરામેન, આ અમારા હીરો હિરોઈન. હે ટુ વ્હીલ આવે, ટુ વ્હીલ આવે.
ઓકે હવે હે ને તેને ખંધો કરો.
જોયું? આગળ એ મનિયા, એ મનિયા
તો જો અમે અહીંયા ફોટોશૂટ અમારું કરી લીધું છે, પણ હવે અમે ગટુપાઈ જઈએ ને આ બધા જો નંગ અમારા.
આવ આમ ન હોય.
જો
સિનેમેટિક લેવા દે.
હરીના વાળ કેવા લાગે આજે?
એને તેલ નથી નાખ્યું ને ત્યાં ઓઘો થયો છે ને વાળનો. જો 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 આમ જો,
જો જો
એ ભાઈ હીરો છે.
આય હેરાન કરો માં કોઈ.
ચકલીન માળો થઈ ગયો એનો, ચકલીન માળો થઈ ગયો.
એનું તેલ નાખી દો, હાલો તેલ નાખી દો, હાલો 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 તેલ નાખી દો, હાલો બાંધવા નથી, હાલો હાલો ને ગાડીમાં તેલ પડ્યું, હાલો નહીં તેલ નાખી દો, હાલો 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 ને ગટુ બે જા ન્યા.
આમ બાંધો, આમ બાંધો ઉપર. ફેંક માર દો તો એટલે દી વાળ.
તો જમ વહી આવ્યા છે અત્યારે મારા ગટિયા પાસે કેન્ડી ખાઈ છે ગટુ. જો મારા ગટિયો અહીંયા રમે છે, ન્યા તું ન ચડી ગયું, ઊંચું છે બહુ. વાવ, પાપા ક્યાં છે? સામે બેઠા.
આમ જો ગટુ, તાર પપ્પા જો
ઈ ઈ દાંત કાઢે છે ત્યાંથી. જો આવી આવી ઈ
કાલે આ કાલે આ વિડીયો ઉતારતો ને તો હરી અમને વળવાંગડા કેતો, આજે જોઈ પોતે જો જઈએ ગટુ.
જોયું? યે આજ આજ આય
એ સોડી તો ક્યાં સાઈડ છો ટીંડી?
જો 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 જો.
હા જો હરી સાઈડ આમ જો કાલે અમને કેતો ને આજે આજે જો પાઇપ ઉપર ચડવું છે, ઠેકડો મારી અહીંયા
અરે ના, એટલે હાથ પગ ભાંગ્યા, હાલી હું નીકળા.
હું કેચ કરી લઈ ને.
ના બહુ હવે એક ફોન એ નથી પકડાતો.
વાહ, આ જો આ જો સોડી જો આમ જો ગટુ ચડે, પપ્પા જો ઉપર ચડે જો.
આમ જો અહીંયા, આ આ
લે આ આ તો જો. એ અરે આ તો ઉપર ચડી જાય એ છોકરા, આમ તો જો.
બાયગન
લે હા બુટી આમ જો વાંદરું ચડ્યું આમ જો.
મેં બૂટ પહેર્યા હે.
તે હું
મનોજભાઈ આ લ્યો. કા વળ વંગડા કાલ વળ નો ખાધા ને અત્યારે વળ ખાય.
બાયગન.
એવું કઈક કરીને બતાવો કે એકબીજા ન કરી શકે એવું.
હામે ચડો, આમ ચડો, હામે જાઓ. ના એવું નહીં, અહીંયા ચડો બે. અહીંયા અહીંયા આશીષ તમને કીધું ઈ કરો ને,
અહીંયા નથી ચડાય એમ.
હે ઉભા રહો, એક કામ કરો હરી, હરી એક કામ કર તમે ને આ પકડીને ઠેઠ સુધી અહીંયા કોણ પૂગી જાય.
ચડાઈ જાય બધું ચડાય.
હાલો આ તે આમ લટકાતા લટકાતા અહીંયાથી અહીંયા સુધી એક એક લાય
લ્યો વ્યૂ ઉતારજો. એમાં નહીં, ઓલામાં ઉતારો તમે, હું આમાં લઉં છું. લ્યો વાહે વાહે કરો. વાહ વાહ વાહ. લ્યો
વીટી છે ને એટલે.
જો તારથી હરી એક સ્ટેપ આગળ નીકળી ગયો આમ જો.
વીટી કાઢી લ્યો. આ વિડીયો બનાવીને તમે ઉતરી ગયા.
એ બોલ બોલ ગટુ ગટુ.
ગટુ વીટી કાઢીને જવાનું હતું.
વાહ અરે વાહ, જો આ પતલા થવાનું આ એક કારણ
આ રીઝન છે.
દેખા.
બુઢિયો હારી ગયો. અહીંયા આવો તો બોલાવે ઉપર.
તો જો ક્રિશા તેલ લઈને આવી છે ખોપરેલ નું. આજ સવાર દિવસની વાર હતી, જીથરા બાબાને જેમ રખડે છે, સકલીન માળો થઈ ગયો ઉપર.